સુરતમાં 2 મહિના પહેલા ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી. કીર્તિ પટેલ ધરપકડ બાદ કોઈને કોઈ રીતે સતત ચર્ચામાં રહી છે, ત્યારે આજે ફરી એકવાર તેના અસામાન્ય વર્તન માટે ચર્ચામાં આવી. સુરતમાં 2 મહિના પહેલા ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. કીર્તિ પટેલની ધરપકડ બાદ કોઈને કોઈ રીતે ચર્ચામાં રહી છે, ત્યારે આજે ફરી એકવાર તેમની અસામાન્ય વર્તન માટે ચર્ચામાં આવી છે. આજે કોર્ટમાં હાજર થઈ હતી અને હંમેશાની જેમ તેણે શાંતિ જાળવવામાં નિષ્ફળતા દાખવી. આ વખતે તેના હાથમાં બાળ ગોપાલની મૂર્તિ, પરંતુ તેના ચહેરા પર ગુસ્સો, આક્રમકતા જોવા મળી. સાથે વિડીયો બનાવનારને કહ્યું કે વિડીયો બનાવી લે ટકાટક, લઈ લેને બકા, નજીક આવ. ઉલ્લેખનીય છે કે ધરપકડના બીજા જ દિવસે પોલીસની સામે નફ્ફટાઈથી હસવાને કારણે ચર્ચાનું કેન્દ્ર બની. ત્યારબાદ કોર્ટમાંથી તેને જેલમાં ખસેડવામાં આવી અને તે સમયે તે બંદાસ થઈ જતી હોય તેવો વિડીયો પણ સામે આવ્યો હતો. Bureau report, Janadesh news.